Gujarat State Network of People Living with HIV AIDS સંગઠન એ HIV સાથે જીવતા લોકોનું વર્ષ 2003થી કાર્યરત સંગઠન છે. જીએસએનપી પ્લસ દ્વારા HIV સાથે જીવતા લોકો માટે અનેકવિધ સેવા યજ્ઞ કાર્યરત કરે છે, જેમાં સંસ્થા દ્વારા HIV પોઝિટિવ લગ્નોત્સવ માટે પોઝિટિવ જીવનસાથી બે મેરેજ બ્યુરોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 511 યુવકો અને 104 યુવતીઓ અને વિદેશમાંથી 11 યુવક અને 4 યુવતીઓ માટે ઓનલાઈન મિટિંગની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ મેળામાં 35 યુવક યુવતીઓના લગ્ન નક્કી થયા હતા. સુરત ખાતે સૌરાષ્ટ્ર પટેલ સમાજ ભવન ખાતે પોઝિટિવ જીવનસાથીમાં HIV પોઝિટિવ યુવક યુવતીઓ માટે પસંદગી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. અરીઝ ખંભાતા ટ્રસ્ટના સહયોગથી આ સમગ્ર યોગ્ય જીવનસાથીની પસંદગી માટે મેચ પૂરું પાડવામાં આવ્યું હતું. મેરેજ બ્યુરોમાં મહેમાન દ્વારા દીપ પ્રાગટ્ય પ્રાર્થના કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી અને યુવક અને યુવતીઓ દ્વારા પોતાનો પરિચય આપવામાં આવ્યો હતો, જેમાં નામ, ઉંમર, ગામ, અભ્યાસ, વ્યવસાય અને વાર્ષિક આવક સહિતની વિગત આપવામાં આવી હતી. ત્યારબાદ યુવતીઓ દ્વારા ત્રણ યુવકોના બેચ નંબર લખ્યા હોય તેની સાથે મીટિંગ કરવામાં આવી હતી અને જે યુવક યુવતીને પસંદ આવ્યું તેમણે સંસ્થા દ્વારા શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી. HIV પોઝિટિવ ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, દિલ્હી, ઉત્તર પ્રદેશ, બંગાળ, કર્ણાટક તેમજ અન્ય રાજ્યના 511 યુવક અને 104 યુવતીઓ તેમજ વિદેશમાંથી 11 યુવક અને 4 યુવતીઓ સાથ માટે ઓનલાઈન મિટિંગની વ્યવસ્થા કરવામાં આવી હતી. ટોટલ 630 તેમજ પરિવારના સભ્યોના મેમ્બર થઈ ટોટલ 830 લોકો સહયોગી થયા હતા. આજના મેરેજ બ્યુરોમાં 35 યુવક યુવતીના લગ્ન પણ નક્કી થયા હતા અને બીજા યુવક યુવતીઓની મિટિંગ આગળ કરાવવામાં આવશે. જીવનસાથીની પસંદગી મેળામાં આવેલા દરેક યુવક યુવતીની માહિતીઓને સંપૂર્ણ ગોપનીય રાખવામાં પણ આવી હતી.